હાલો ભાઈ, ચોત્રીસ થેલા, સુપર ક્વોલિટી.
ચોત્રીસ છે, લાલો ભાઈ. કેટલા મૂકો ભાઈ?
પાંચસો પચાસ.
પાંચસો ને પચાસ, પચાસ રૂપિયા બોલું ભાઈ, પાંચસો પચાસ. એકસઠ, એકસઠ રૂપિયા બોલું ભાઈ, પાંચસો એકસઠ, એકસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર પાંચસો એકસઠ રૂપિયા જઈ શકો ભાઈ.
ચોત્રીસ થેલી ભાઈ.
એકસઠ રૂપિયા, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા બોલું ભાઈ, પાંચસો બાસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ પાંચસો બાસઠ થઈ ગયું ભાઈ, પાંચસો બાસઠ, બાસઠ ને
એક જ મિનિટ.
બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા બોલું ભાઈ, પાંચસો સડસઠ રૂપિયા,
એમાં પેલા ખુલે ને પછી ખબર પડે.
એકોતેર કરો,
એકોતેર, એકોતેર રૂપિયા બોલું ભાઈ, પાંચસો એકોતેર, એકોતેર રૂપિયા એક બે જેવા એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા બોલું ભાઈ, પંચોતેર રૂપિયા એક બે જેવા પંચોતેર, તોતેર, તોતેર રૂપિયા બોલું ભાઈ, પાંચસો તોતેર રૂપિયા એક બે જેવા તોતેર, તોતેર,
પાંચસો સોતેર ક્યાં છે? સોત્રીસ નો છે.
એક જ મિનિટ,
તોતેર ને
ઊભો રે ભાઈ, એક
એક જ મિનિટ, એક જ મિનિટ.
સાંભળ.
એ ચોત્રીસ છે કાળુભાઈ, એક જ ધારો આવશે ભાઈ. હાલો ને,
કેટલી?
ચોત્રીસ.
તોતેર રૂપિયા એક વાર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા એંસી, એક્યાસી, એક્યાસી રૂપિયા બોલું ભાઈ, એક્યાસી એક બે જેવા પોણા ત્રણ વાર
હા, રૂપિયો નાખી દે હાલ ભાઈ. અરે એસી એકાશી હાલ. પાંચસો ને એકાશી આપતા
એક મિનિટ,
બ્યાસી,
આપણા
પાંચસો ને બ્યાસી, બ્યાસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર બ્યાસી રૂપિયા, બ્યાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા એક બે જેવા ત્યાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા,
નાખો. ત્યાંસી
આખું છે હજી ભાઈ, થોડુંક જ, વધારે નહીં.
છ્યાસી, છ્યાસી રૂપિયા બોલું ભાઈ, છ્યાસી, છ્યાસી, છ્યાસી ને અઠ્યાસી, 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 નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા બોલું ભાઈ, નેવું રૂપિયા, નેવું, નેવું, નેવું ને એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા એક બે જેવા
એક મિનિટ, એક મિનિટ. એ ભાઈ, રૂપિયા આડું નથી જવા દેવું બારિયા.
ત્રણ વાર.
ભાઈ, છ થેલી. હાલો ભાઈ, છ થેલી, છ થેલી.